નમસ્કાર, જય ગિરનારી, જય માતાજી. હું છું સંજય એસ બુહેચા. આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે છેલ્લા ઘણા વર્ષોથી ભવનાથ તળેટીમાં ભજન, ભોજન અને આસ્થાનું પ્રતીક એવા મહાશિવરાત્રિ પર્વમાં શિવરાત્રિના મેળાનું ખૂબ જ સુંદર મજાનું આયોજન થાય છે. આ મેળાની અંદર લાખોની સંખ્યામાં લોકો ભાગ લે છે અને પુણ્યનું ભાથું બાંધે છે. સાથે સાથે આજે ભારતીય આશ્રમ ભવનાથ ખાતે પણ એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે અને સાથે સાથે પ્રાથમિક સારવાર કેન્દ્ર આસ્થા હોસ્પિટલના ડૉક્ટર ચિંતન યાદવ સાહેબ દ્વારા કરવામાં આવેલું છે. તો મારી અહીં આવતા ભક્તોને વિનંતી છે કે જે લોકો રક્તદાન કરે એ મોટામાં મોટું પુણ્ય છે. આ તો મેળાની અંદર અ, ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ છે. એની સાથે સાથે પોતાનું રક્તનું દાન કરી અને જુનાગઢની સિવિલ હોસ્પિટલમાં આવતા થેલેસેમિયાગ્રસ્ત બાળકો તથા જરૂરિયાતમંદ લોકોને આપણે આ રક્ત પ્રોવાઈડ કરીએ છીએ. તો મારી તમામ લોકોને વિનંતી છે કે પોતાનું રક્તદાન કરે અને બીજાના જીવનમાં અમૂલ્ય યોગદાન આપે. જય ગિરનારી.